Sabarkantha જિલ્લાના Himmatnagar માં 24 કલાકમાં જ હત્યાની બે ઘટનાઓ સામે આવી છે. વક્તાપુર ગામની ઘટનામાં પિતાને તેના જ બે પુત્રોએ માર મારી મોતને ઘાટ ઉતાર્યા છે. માતાએ આ અંગે Himmatnagar ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. દારૂ પીધેલી હાલતમાં ઘરમાં કંકાસ કરતા હોવાને લઈ ગુસ્સે ભરાયેલા પુત્રોએ જ પિતાની હત્યા કરી દીધી હોવાની ઘટના સામે આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. માતા સાથે ઘર્ષણ કરતા પિતા નારાયણ રાવળની વચ્ચે પડીને બંને પુત્રો અર્જુન અને મુકેશ રાવળે લાકડીનો માર માર્યો હતો. બચાવમાં પિતા ગામમાં નાસી છૂટતા પીછો કરી દીકરાઓએ પિતાને માથામાં કોદાળીના ઘા માર્યા હતા. જીવન મરણ હાલતમાં પિતાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પિતાનું મોત નીપજ્યું હતું. આમ દારૂના કારણે સગા પુત્રોએ જ પિતાની હત્યા કરવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે પિતાની હત્યા કરનાર બે દીકરાઓની Himmatnagar પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
8 ડિસેમ્બરના રોજ સાબરકાંઠા જિલ્લાના Himmatnagar ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આવેલા વક્તાપુર ગામે નારણભાઈ સોમાભાઈ રાવળ, જેની ઉંમર 55 વર્ષ છે અને દારૂ પીવાની ટેવ હતી, એટલે દારૂ પીને આવીને એની પત્નીને, જે ફરિયાદી છે હાલના સુભદ્રાબેન, એને લાફાને એવું મારતા હતા અને ગાળો બોલતા હતા. એટલે એમના બંને દીકરા, કુલ 4 દીકરા છે, એમાં 2 દીકરા અર્જુનભાઈ અને મુકેશભાઈ એ ઘરે આવી ગયા હતા એ વખતે. એટલે એમણે પોતાના પિતાજીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ કંઈ સમજતા નહોતા અને ગમે તેમ ગાળો બોલતા હતા અને છોકરાઓને મારવા માટેનો પણ પ્રયત્ન કરતા હતા. એટલે છોકરાઓ થોડા સામે થતા એ ભાગી આવ્યા થોડા દૂર રાવણવાસમાંથી પટેલવાસ બાજુ, અને ત્યાં છોકરાઓ સાથે ઝપાઝપી થઈ. એટલે છોકરાઓ બી એમના હાથમાં જે લાકડીને હતું એ એના પિતાશ્રીના માથે એના શરીરે મારી દીધું અને ઈજા કરી. અને ઈજા કરી એ ઇન્જર્ડ થતાં એમના એમ્બ્યુલન્સમાં લઈ જતા હોસ્પિટલે એમને મૃત જાહેર કરેલા છે. એ બાબતે Himmatnagar ગ્રામ્યમાં ખૂનનો ગુનો દાખલ થયેલ છે અને આ ગુનાના કામે જે બંને દીકરાઓ છે અર્જુન રાવળ અને મુકેશ રાવળ, એમને પોલીસે ગુનાના કામે અટક કરેલ છે.